નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, આપણી જે છે એ એરોપ્લેનની ગતિએ જતી એસટીઆઈની સિરીઝમાં અગાઉ આપણે ડે 1, 2, 3 ચાલુ કર્યું હતું અને 18 તારીખ એટલે ગઈકાલ સુધીમાં 10 જે છે એ દિવસ પૂરા કર્યા છે. હવે 10 દિવસ પૂર્ણ કર્યા બાદ આપનો આગળનો આજનો 11મો દિવસ, તારીખ થશે દોસ્તો 19/10/2025. મેં અગાઉ પણ આપને સૂચિત કર્યું છે કે એસટીઆઈની સિરીઝ આપણે ત્યાં દિવાળી, બેસતું વર્ષ, દરેક પ્રકારના તહેવારમાં કન્ટિન્યુ ચાલુ રહેશે અને એ પણ સાંજે 9 વાગ્યાના ટકોરે જ ચાલુ રહેશે, હે ને? તમારે લેક્ચર જોવા, તૈયારી કરવી, આ વખતે એક વખત તહેવાર સ્કીપ કરી અને જિંદગીભરના તહેવાર કરવા કે આ વખતેનો તહેવાર મનાવીને જિંદગીભર પરીક્ષાની તૈયારી કરવી છે, આ આપના ઉપર ડિપેન્ડ કરે છે. ઠીક છે, સારો રિસ્પોન્સ આપના તરફથી મળે છે દોસ્તો. મને એક ખુશી એ થાય છે કે ભાઈ આપ લોકો આ તહેવાર દરમિયાન પણ આટલી સારી પ્રિપરેશન આપ લોકો કરો છો, હે ને? આટલા સારા ડેડિકેશન સાથે પ્રિપરેશન કરો છો. અને એની સાથે સાથે દોસ્તો તમારા બધાના માર્ક પણ હું જોતો હોઉં છું, એને આપ લોકો વોટ્સઅપમાં જે છે એ આપણી એક સીટ મેન્ટેન કરો છો. હા, કોઈ મિત્રોને દોસ્તો સીટ ન મળી હોય તો એ પ્લીઝ ટેલિગ્રામમાં પણ જે છે આપણે કનેત ગાઈડન્સમાં આપેલી છે. સીટમાં શું આપેલું છે, અહીંયા તમને ડે આપેલો છે, અહીંયા ટોપિક આપેલા હોય કે સપોઝ કે બંધારણ અને સાયન્સ એન્ડ ટેક, એના સબ ટોપિક અહીંયા આપેલા હોય. સામે અહીંયા લખેલું હોય કે વિડીયો લેક્ચર શું તમારે જોવાઈ ગયા છે, તો તમારે યસ લખવાનું થાય. એક તમારે કે ભાઈ શું MCQ તમને મળી ગયા છે, તો કે જી સર. અને એક જે છે આપણને કેટલા માર્ક આવ્યા છે 10 માર્કમાંથી, હે ને? જેથી કરીને દોસ્તો શું થાય કે એક મસ્ત મજાની અટેન્ડન્સ સીટ બની જાય અને એ સીટમાં આપણે રોજથી રોજ જે છે આપણું કામ કરતા જાય તો આપણને કોઈ ઇશ્યુ ના આવે. આપણે આપણા મગજમાં પ્રિપેરેશન જે છે એ સહેલી કરીએ છીએ. આવું બહુ ઓછા વખત થતું હોય. હું એવું નથી કહેતો કે હું જ સર્વશ્રેષ્ઠ છું, પણ આપણે આપણા લેવલથી બેસ્ટ આપવાના પ્રયત્ન કરીએ છીએ. ઠીક છે, ચલો તો આગળ વધીએ. આજના ટોપિકમાં ઉપરાષ્ટ્રપતિ મહોદય, PM અને મંત્રીગણ છે. પહેલો ટોપિકનો પહેલો ક્વેશ્ચન, ઉપરાષ્ટ્રપતિની પસંદગીમાં માત્ર રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો ભાગ લે છે. આના માટે તમારે શું કરવું પડે, એ જોવું પડે કે ઉપરાષ્ટ્રપતિ છે અને એમની ચૂંટણી થાય એમાં કયા કયા લોકો મતદાર હોય છે. તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાર લોકસભા અને રાજ્યસભા, હે ને? આમના ચૂંટાયેલા પ્લસ નિમાયેલા બંને હોય છે, ચૂંટાયેલા પ્લસ નિમાયેલા. તો મતલબ કે અહીંયા જે છે એ પહેલું વિધાન આપણું કેવું થઈ જશે દોસ્તો, ગલત.
ઉપરાષ્ટ્રપતિનું પદ અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યું. જી હા દોસ્તો, અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યું. ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના જે છે એ હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય છે. ઓફકોર્સ દોસ્તો, ભારતના બંધારણમાં જે છે એ અનુચ્છેદ 64માં લખેલું જ છે કે ભાઈ ઉપરાષ્ટ્રપતિ મહોદય રાજ્યસભાના જે છે શું કહેવાય? તો કે ભાઈ સભાપતિ કહી શકાય છે. ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કામ કરે છે. આ પણ સાચું છે, હે ને? ઉપરાષ્ટ્રપતિ મહોદય હોય તો એ રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં જે છે એ એક પ્રકારે કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કામ કરતા હોય, તો આ બાબત પણ સાચી છે. તો પેલું વિધાન આપણું ગલત આવશે, તો આ બાબત તો આપણે અહીં ગલત કરી નાખીએ. બધા સાચા પણ ના આવે, હે ને? અને આપણે ત્યાં જે છે એ આમાં પેલું વિધાન, તો રાઈટ આન્સર તમારો અહીંયા ઇઝી ગોઈંગ મળી જશે બી ઓપ્શન સાથે. ડન છે. દરેક ક્વેશ્ચનનું હું તમને વિવરણ આપીશ અને તમે જોતા હશો 10 દિવસમાં દોસ્તો આપણે ક્વેશ્ચન જે છે એ 10 10 એટલે 100 જ કર્યા, પણ એનું વિવરણ કરવા જાવ તો આપણે 300 પ્રશ્ન મળી જાય છે, હે ને? કારણ કે એક એક બાબતમાં દોસ્તો જે છે એ એક્સપ્લેનેશન આપણે લઈએ છીએ, જેથી કરીને એની સાથે નિયર અબાઉટ થયેલો કોઈ પ્રશ્ન પૂછાય તો પણ આપણને વાંધો ના આવે. ઠીક છે. આપના કોઈ મિત્ર હોય, આપણે આ 10 દિવસનું કોન્ટેન્ટ સારું જણાણું હોય અને કોઈ મિત્ર એવું વિચારતા હોય કે ભાઈ સર અમારે પણ જે છે આમાં જોડાવું, તો આપને કોન્ટેન્ટ સારું મળતું હોય તો આપ ડેફિનેટલી અમને લિંક જે છે એ શેર કરી શકો અથવા તો રેફરન્સ આપી શકો છો. કારણ કે અત્યાર સુધીમાં દોસ્તો લગભગ 150 કરતાં વધારે ઉમેદવારો આ એસટીઆઈના કોર્સમાં જોડાયા છે, કોઈ એક્સ્ટ્રા પ્રકારનું પેઇડ માર્કેટિંગ કર્યા વગર. એ આપના તરફથી જે માઉથથી માઉથ પબ્લિકેશન થયું છે એના લીધે જ દોસ્તો જે છે એ પબ્લિસિટી ચાલી છે. કે માઉથથી માઉથ જે છે એ પબ્લિસિટી થાય એ બીજા બાબતમાં જે છે કેવું થાય, એક પ્રકારનું આર્ટિફિશિયલ થઈ જાય છે. તો આ બાબત છે. હા, અમુક ઘણા એવા હોય કે જે વાંધા વચકાવાળા બેઠા હોય, ના મને ઘણી વાર કરતા હોય કોઈક લોકો, સર તમે કમેન્ટમાં ધ્યાન નથી આપતા. દોસ્ત આવા બધા જે લોકો હોય ને એના કમેન્ટમાં બહુ આપણે ધ્યાન નહીં આપવાનું, હે ને? કારણ કે આ મુન્નાને જે છે એ ખબર જ નથી કે કેવી રીતે આખી ઘટનાઓ ઘટે છે, હે ને? અને આવા કોઈ મુન્નાઓને જો વધારે કંઈ તકલીફ હોય તો મારો નંબર જે છે હું અહીં લખી દેતો હોઉં છું, તો એમાંય મને કોલ કરી લેજો. તમારો નોલેજનો કેટલોક દરિયો જે છે એ આપણે સાબિત કરી દેશું, એટલે એ ચિંતા નહીં કરતા તમે, હે ને? આપણા માટે સ્પેશિયલી શું છે કે તમે સારી રીતે ભણો, મા બાપના સપના પૂરા કરો, હે ને? એક તમારું સારો પરિવાર હોય, તમારું સારું સ્ટેટસ હોય, જે ભૂલ તમે ભૂતકાળમાં કરી છે એ ભૂલને પાછી સારી રીતે આપણે સુધારી અને અલ્ટિમેટ આપણે પરીક્ષામાં પાસ થાય છે. બીજું શું છે ભાઈ, હે ને? સો આવી બધી બાબત, કારણ કે યુટ્યુબ છે, લાખો હજારો અબજો લોકો આમાં બેઠા હોય છે, તો આવા ત્રણ તો એવા હોય જ ને, મીઠી સોપારી જેવા. મીઠી સોપારી એટલે તમે સમજો છો ને, ના સ્ત્રી ના પુરુષ, એને મીઠી સોપારી કહેવાય, હે ને? આપ ગૂગલમાં, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બહુ બધા જોયા છે.
ઓકે, નીચેના વિધાનોનું મૂલ્યાંકન કરો. અનુચ્છેદ 63 હેઠળ ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ જે છે કરવામાં આવેલી છે. જો હવે એવું હોય તો હું તમને આજથી એક નવો ચેન્જીસ લઈ આવી દઉં છું. પહેલા ચારે ચાર તમને મસ્ત મજાના ઓપ્શન જે છે એ બોલી દઉં, પછી જે છે આપણે સિલેક્ટ કરીએ એટલે તમને મજા આવશે. જો પછી અનુચ્છેદ 65 હેઠળ ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં પદ સંભાળે છે. ત્રીજું, ઉપરાષ્ટ્રપતિને હટાવવા લોકસભામાં પ્રસ્તાવ લાવવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિને હટાવવા માટે બંધારણીય ભંગ, વાયોલેશન ઓફ કોન્સ્ટિટ્યુશન જેવા જે કારણ આપવાની જરૂર છે. હવે તમે ડિસાઈડ કરો. પહેલા તમે મને એ કહો, પેલું વિધાન શું છે? 63 હેઠળ ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ કરવામાં આવેલી છે. આ વિધાન સાચું છે કે ખોટું છે? તમે કહેશો જી સર સાચું છે ભાઈ. બીજું, આર્ટિકલ 65 હેઠળ ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં પદ સંભાળી શકે. આ વિધાન સાચું ખોટું? તમે કહો જી હા સર, આ રહ્યું મેં આગળ જ જે છે અહીં લખેલું છે 65 નંબર. ઉપરાષ્ટ્રપતિને હટાવવા લોકસભામાં જ પ્રસ્તાવ લાવવામાં આવે છે. ના ના, આ વિધાન એક ગલત થઈ જાય, કારણ કે 2024માં દોસ્તો રાજકોટ મહાનગરપાલિકાએ મેનેજર કરીને એક પોસ્ટ હોય છે એમાં પરીક્ષા લીધેલી છે. એમાં ક્વેશ્ચન પૂછ્યો છે કે ભાઈ ઉપરાષ્ટ્રપતિને હટાવવા હોય તો પ્રસ્તાવ ક્યાં આવશે? રાજ્યસભામાં આવશે. તો આ બાબત અહીંથી ગલત કરી દો. ઉપરાષ્ટ્રપતિને હટાવવા માટે બંધારણ જે છે દોસ્તો એના બંધારણમાં જે છે એ ક્યાંક ને ક્યાંક ભંગ કરવાની જે છે એ જેવા કારણની વાત આપી છે. તો અહીંયા જે છે એ આવો કોઈ ઉલ્લેખ જોવા નથી મળતો બંધારણમાં, બંધારણીય ભંગ અથવા તો પદ પરથી હટાવવા માટે આવું કંઈ જોવા નથી મળતું. તો આ બાબત ગલત થઈ જશે. તો હવે જોઈ લો શું આપેલું છે, વિધાનનું મૂલ્યાંકન કરવાનું છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. 1 2 સાચા, આર્ય 1 2 સાચા છે, હે ને? ડન છે, આટલું આવડી જશે, ઓકે છે? યસ દોસ્તો, ચલો થર્ડ વન, કયા વિધાનો સાચા છે? ઉપરાષ્ટ્રપતિ બનવા માટે 35 વર્ષનું વયપત્રક ફરજિયાત છે. ઉપરાષ્ટ્રપતિ બનવું હોય તો મિનિમમ જે છે એ કેટલી એજ જોશે? તો કે ભાઈ ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ બંને માટે થઈ અને કેટલા દોસ્તો? તો કે ભાઈ 35 વર્ષ જે છે એનું વયપત્રક ફરજિયાત છે. રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાવાની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઉપરાષ્ટ્રપતિ તરીકે જે છે એ શું હોવું જોઈએ? તો કે રાજ્યસભાના સભ્ય જે છે એ ચૂંટાવાની લાયકાત ધરાવ, સભ્ય ન હોય, ઉપરાષ્ટ્રપતિ જે છે એ રાજ્યસભાના મેમ્બર નથી, સભ્ય તરીકેની ચૂંટાવાની લાયકાત ધરાવે છે. ત્રીજું, લાભદાયક હોદ્દો ધરાવનાર વ્યક્તિ ઉપરાષ્ટ્રપતિ જે છે એ બની શકે છે. ઉપરાષ્ટ્રપતિ જે છે એ લાભદાયક હોદ્દા તરીકે, કારણ કે લાભનો પદ એમની પાસે હોવું જોઈએ નહીં, હે ને? તો આ લાભદાયક વાળું ન બની શકે. રાષ્ટ્રપતિનું પદ સંભાળતી વખતે ઉપરાષ્ટ્રપતિને રાષ્ટ્રપતિને મળતા તમામ ભથ્થાઓ જે છે એ મેળવતા હોય. જી હા ભાઈ, કારણ કે દોસ્તો એની પાસે પદ જ કયું આવી ગયું? તો કે એની પાસે પદ જ જે છે એ રાષ્ટ્રપતિ મહોદયનું આવી ગયું છે, તો આ ફાયદો થશે એમને.
હવે એક વસ્તુ યાદ રાખજો, જો લાભદાયી હોદ્દો ધરાવનાર વ્યક્તિ ઉપરાષ્ટ્રપતિ ન બની શકે, પણ ઉપરાષ્ટ્રપતિ થઈ જાય તો પછી એમને જે છે એ લાભના પદ, એ હું તમને લખી દઉં છું દોસ્તો, યુપીએસસી માં પ્રશ્ન પૂછ્યો તો લાભના પદના અપવાદ ક્યાં આપેલા છે? ઓકે, લાભના પદના અપવાદ, જે હોશિયારના પડીકા હોય ને એ આનો આન્સર આપી દેજો, અને ના આપી શકો હું ગેરંટી સાથે કહું છું દોસ્ત, ગૂગલ કરો એ વસ્તુ અલગ છે. અને લાભના પદના અપવાદ સંસદીય અયોગ્યતા અધિનિયમ 1959માં આપેલા છે. તમને લાભનું પદ ખબર છે, લાભના પદના અપવાદ નથી ખબર, હે ને? હવે સમજો તો લાભના પદના અપવાદ કોણ આવે? એક રાષ્ટ્રપતિ મહોદય આવશે, એક વાઇસ પ્રેસિડેન્ટ આવશે, એક કેન્દ્ર રાજ્યના મંત્રીઓ આવશે, એક રાજ્યપાલ આવશે, એક વિહિપ આવશે, સંસદીય વિહિપ, એક સંસદીય સચિવ આવશે. આ બધા દોસ્તો લાભના પદના અપવાદ છે. તમને અમે આવું ભણાવીએ છીએ, હે ને, જે તમને એકદમ પરીક્ષા લક્ષી. તમે પીવાયક્યુ જોશો ને, આપણું કન્ટેન્ટ ભણ્યા પછી તમે પીવાયક્યુ જોશો, તમને બેઠા પ્રશ્ન એમાંથી મળશે કે હા, એટલે આ તો મેં વાંચ્યું હતું, આ તો મેં ભણ્યું હતું લેક્ચર દરમિયાન. બધું ફ્રી ઓફ કોસ્ટ નહીં મળે, પણ જે વસ્તુ આપીએ છીએ એકદમ પરફેક્ટલી આપીએ છીએ. અને એના માટે થઈને તમને જે છે દોસ્તો મેં લેક્ચર અપલોડ કરી દીધા છે બંધારણના, અર્થશાસ્ત્રના, સાયન્સ એન્ડ ટેકના, મેથ્સ રિઝનિંગના, સારામાં સારા ફેકલ્ટીઓના. તો બટ ઓબ્વિયસ છે ભાઈ કે લેક્ચરનું મટીરિયલ એ મારે તમને આપવું પડે. એ લેક્ચરનું મટીરિયલ પાછું તમે પીડીએફ પ્રિન્ટ કરાવી શકો, તો એ પણ તમને આપી દઉં છું, તમારે ચિંતા નહીં કરવાની. ચલો, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે નીચેના વિધાન તપાસો. આનો આન્સર મળી ગયો તમને? હા, 1, 2 અને 4. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે નીચેના વિધાન તપાસો. ચૂંટણી ગુપ્ત મતદાનથી જે છે એ થાય છે. ઉપરાષ્ટ્રપતિ જે છે એની ચૂંટણી આપણને કેવી રીતે થાય છે દોસ્તો? ગુપ્ત મતદાનથી થાય છે, કે તમારો મત જે છે કોઈને ખ્યાલ આવવો જોઈએ નહીં. તો આ બાબત સાચી પડી જાય છે. મતદાન સિંગલ ટ્રાન્સફરેબલ વોટ પદ્ધતિથી થાય છે. યસ દોસ્તો, જો બે પ્રકારની પદ્ધતિઓ મેં તમને આપેલી હતી. એક હતી એફપીવી, એક હતી એસટીવી. ફર્સ્ટ પાસ્ટ વોટ એટલે કે સર્વાધિક મત મળે એ વિજેતા જાહેર થાય. ઓકે, વિધાનસભા છે, લોકસભા છે. સિંગલ ટ્રાન્સફરેબલ વોટ મતલબ કે 50% પ્લસ એક મત મળવો જોઈએ. મતલબ શું આવશે અહીંયા? રાષ્ટ્રપતિ મહોદય આવશે.
ઉપરાષ્ટ્રપતિ મહોદય આવશે અને રાજ્યસભા આવશે. આની ચૂંટણી કેવી રીતે થાય? STV, single transferable vote. આજે જ મેં તમને લેક્ચર દરમિયાન જે છે એ સમજાવ્યું હતું આપણી એપ્લિકેશનમાં. તમે જે લેક્ચર જોયો હશે તમને ખ્યાલ આવી ગયો હશે. રાજ્ય વિધાનસભાના સભ્યો પણ મત આપે છે? નહીં ભાઈ, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મત કોણ આપશે? માત્ર જે છે એ લોકસભા, રાજ્યસભાના ચૂંટાયેલા પ્લસ નિમાયેલા, રાજ્ય વિધાનસભા કઈ ના આવે. ઉમેદવારે 15,000ની ડિપોઝિટ જે છે એ પે કરવી પડે. ઓફકોર્સ દોસ્તો, ડિપોઝિટ કયા સંજોગમાં જપ્ત થાય? તો તમારે યાદ રાખવાનું, જ્યારે 1/6 મત ન મળે તો, 1/6 મત ન મળે તો ડિપોઝિટ જપ્ત થાય. ડન છે? તો કયો કયો આન્સર આવશે દોસ્તો? 1, 2 અને 4. તો આપણા 1, 2, 4 આવી ગયા. ડન છે? એ આન્સર આવી ગયો છે. યસ, આગળ વધીએ. ઉપરાષ્ટ્રપતિને હટાવવાની પ્રક્રિયામાં કયું વિધાન ગલત છે? યાદ રાખજો, કયું વિધાન ખોટું ફાઇન્ડ આઉટ કરવાનું છે. હા, સાચું નહીં. હટાવવા માટેનો જે પ્રસ્તાવ છે એ ક્યાં રજૂ થાય? તો કે ભાઈ રાજ્યસભામાં. આ વિધાન તો સાચું જ છે. હટાવવા માટે બંધારણના ભંગની સાબિતી આવશ્યક છે. મેં તમને હમણાં જ ના પાડી, સાબિતી જે છે એ આવશ્યક નથી. હટાવવા માટે રાજ્યસભામાં તત્કાલીન સભ્યોની બહુમતી. તત્કાલીન એટલે શું? જો આના માટે એક શબ્દ ક્યારેક બીજો પ્રયોગ કરે તો પણ એ સાચું જ થાય, નોંધાયેલા. તો તમને પાછો પ્રશ્ન થાય કે સર નોંધાયેલા એટલે શું? રાજ્યસભામાં દોસ્તો 245 વ્યક્તિ હોય તો આને ટોટલ મેમ્બર કહેવાય. એમાંથી માની લઈએ કે દોસ્તો જે છે એ હાજર જે છે એ 230 છે, 15 ગેરહાજર છે, તો એને 230 કહેવાય આ હાજર. પણ 245 માંથી દોસ્તો જે છે એ 25 સીટ એવી હતી કે જે સીટના કોઈ વ્યક્તિ પ્રતિનિધિ નહોતા, એમની સીટ ખાલી હતી, એમના મૃત્યુથી, એમના નિધનથી, એમના જે છે એ મુદત પૂર્ણ થવાથી. તો એકચ્યુઅલમાં જે છે એ કેટલા થાય દોસ્તો? તો કે ભાઈ આપણે ત્યાં જે છે એ 35, 25 અને 20, તો ટોટલ થશે 220. તો આમની 1/2 જોઈએ, આને કહેવાય નોંધાયેલ. મતલબ કે જેનું પદ ખાલી છે એ ગણતરીમાં નહીં લેવાનું. ડન છે? ક્યારેક તમે નામ સાંભળ્યું છે દોસ્તો, વાસ્તવિક બહુમતી, આને કહેવાય વાસ્તવિક બહુમતી. ઓકે, તો તત્કાલીન સભ્યોની બહુમતીની જરૂરિયાત પડે, પણ અહીંયા શબ્દ પ્રયોગ શું કર્યો છે? તત્કાલીન. તત્કાલીન એટલે હાજર, હાજર નહીં, વાસ્તવિક નોંધાયેલા. ઓકે, તો અહીંયા જે છે તમારે તત્કાલીન ને અત્યારે નોંધાયેલા વાસ્તવિક, તત્કાલીન એટલે હાજર નહીં ગણતા, તત્કાલીન એટલે શું ગણજો? જે વ્યક્તિ એવા છે કે જેમના પદ ખાલી છે એમને ગણવાના નથી, એને તત્કાલીન કહેવાય. તો સાચું. પ્રસ્તાવ રજૂ કરતા પહેલા 14 દિવસની નોટિસ આપવી પડે. હા ભાઈ, 14 દિવસની નોટિસ આપવી પડે. તો અહીંયા આપેલું શું છે? ખોટું કયું છે? તો ખોટું કયું છે? પાંચમાંથી બીજું. તો બાકીના ત્રણ રીઝન તો સાચા જ છે, સ્ટેટમેન્ટ સાચા જ છે તમારા. ઓકે, દિવાળી દરમિયાન દોસ્તો ઓફરનો મહાસેલ ચાલી રહ્યો છે. ગઈકાલે જે છે એ ટોટલ લગભગ 33 વ્યક્તિઓ એસટીઆઈના કોર્સમાં ઓનલાઈન જોડાયેલા. આ 33એ 33ને મટીરિયલ આપ્યું છે. જો આપ પણ આ કોર્સમાં જોડાયેલા હશો અને મટીરિયલ ન મળ્યું હોય તો પ્લીઝ પહેલાં મને જાણ કરજો. મટીરિયલ કરતાં વિશેષ હું તમને પ્રોપર એક સ્કેડ્યુલ બનાવી દઈશ, કેવી રીતે વાંચવું, શું વાંચવું, શું નથી વાંચવું, ત્યારબાદ તમારે વાંચવા માટેની શરૂઆત કરવાની. ઓકે, રસ્તો મારો છે, રસ્તા ઉપર તમારે જવાનું છે અને બંનેના સમયથી સારી રીતે આપણે પરીક્ષા પાસ કરી શકશું. આમાં દોસ્તો જે છે એ તમને 1500 પેજનું મટીરિયલ આપીશ, 700 કલાકના અલગ અલગ લેક્ચર હશે, રોજના દોસ્તો જે છે એ ટેસ્ટનું આયોજન થશે અને સારામાં સારી ફેકલ્ટી જે છે એમની પાસે ભણવાની તમને તક છે. ફેકલ્ટીઓના નામ પણ લખેલા છે દોસ્તો, તો આપ એમની પાસે પણ સારી રીતે ભણી શકો છો. આ kanet guidance અને kanet guidance છે દોસ્તો, એમની એક સફળતા આપ જોઈ શકો છો કે ભાઈ કેટલા બધા વ્યક્તિઓ જે છે એ પાસ થાય અને આપણે ત્યાં આવે છે અને સારી રીતે જે છે એ દોસ્તો પ્રિપેરેશન કરતા હોય તો એમાં કોઈ ચિંતાનો વિષય જે છે એ રહેશે નહીં. તો જો આપે આ રીતે સારી રીતે પ્રિપેરેશન કરતા હોય તો ડેફિનેટલી દોસ્તો જે છે તમે આવી શકશો. ઠીક છે. અને અત્યાર સુધી દોસ્તો જે કંઈ પ્રશ્ન આપણે કરાવેલા છે એ એકદમ મસ્ત મજાના બેઠે બેઠા જે છે એ પૂછાતા હોય છે. તો આપ આવો, જો આપ પ્રિપેરેશન કરવા ઈચ્છતા હોય તો ડેફિનેટલી દોસ્તો જે છે તમારા માટે ફાયદાકારક બાબત સાબિત થશે. ડન. કોર્સ લેવો હોય તો તમારે જે છે એ kanet guidance application download કરી દેવાની થાય છે અને ત્યારબાદ દોસ્તો જે છે એ મસ્ત મજાની રીતે જે છે એ લોગિન કરી દેવાનું થાય. કંઈ ખબર ન પડે તો મારો નંબર મેં તમને આપેલો છે, એમાં પણ દોસ્તો તમારે જોડાવવું હોય તો આપ જોડાઈ શકો છો. ઓકે, ચાલો તો આગળ વધીએ. પ્રધાનમંત્રી અંગેના નિવેદનો તકાસો. પ્રધાનમંત્રીની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. જી હા દોસ્તો, આ યાદ રાખવાનું કે ભારત દેશમાં પીએમ જે લોકસભામાં સામાન્ય રીતે એવું હોય કે સૌથી મોટું દળ જે પસંદ થાય એમના જે છે એ વ્યક્તિ કે પ્રતિનિધિ આવે છે, અને એમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય. રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીની સલાહ વગર અન્ય મંત્રીઓની નિયુક્ત કરી શકતા નથી. ભારત દેશમાં મંત્રીઓની નિમણૂક થાય પણ ક્યારે? પ્રધાનમંત્રીની જે છે સલાહ હોય તો. આ બાબતે સાચું. રાષ્ટ્રપતિની રાજીખુશીનો અર્થ વડાપ્રધાનની રાજીખુશી નહીં ભાઈ, આવું ન હોય.
એકચ્યુઅલમાં ઉલટું આવવું જોઈએ. વડાપ્રધાનની રાજી ખુશી એ એક પ્રકારે જે છે એ રાષ્ટ્રપતિની રાજી ખુશી, because Bharat દેશમાં જે છે એ રાષ્ટ્રપતિ નામ માત્રના છે, તો આ બાબત ગલત. વડાપ્રધાનના મૃત્યુ બાદ રાષ્ટ્રપતિ પોતાના મનપસંદ વ્યક્તિને વડાપ્રધાન બનાવી શકે નહીં દોસ્તો. સૌથી મોટો પક્ષ, સૌથી મોટો પક્ષ હોય, મોટો પક્ષ મતલબ કે જેને સૌથી વધારે સીટ છે, એને જેની લોકસભામાં સૌથી વધારે એમને બનાવી શકે. રાષ્ટ્રપતિને એમ થાય કે ચલો ભાઈ હું વિરોધ પક્ષના વ્યક્તિને બનાવી દઉં, એમ ના ચાલે. ઓકે, સો અહીંયા તમારે યાદ રાખવાનું થાય છે દોસ્તો કે ભાઈ ચોથું જે છે એ અહીં ગલત થઈ જાય છે. તો 1 અને 2 જે છે તમારા સાચા થાય, તો યાદ રાખવાનું. છઠ્ઠામાં દોસ્તો જે છે એ શું આવશે? આ અહીંયા તમને જે છે એક ઓપ્શન ગલત આપવો પડે, 1 અને 2 આપવો પડે છે. ઓકે, યસ, ચલો તો એક ઓપ્શનમાં ભૂલ હતી એ જોઈ લેશું આપણે. અચ્છા હા, ત્રીજું તમારે સાચું થશે. રાષ્ટ્રપતિની રાજી ખુશીનો અર્થ વડાપ્રધાનની રાજી ખુશી છે. યસ દોસ્તો, હા એ તમે સારું ધ્યાન દોર્યું છે. હા, આ તમારું સ્ટેટમેન્ટ જે છે કેવું થઈ જશે, કારણ કે હું બોલ્યો તો સાચું, અહીં કરી ખોટું દીધું છે. રાષ્ટ્રપતિની રાજી ખુશી એટલે વડાપ્રધાનની રાજી ખુશી હોય એ જ આવે છે ને, મતલબ પીએમ જે છે એ કે એમ જ પ્રેક્ટિકલી થવાનું છે. તો 1, 2 અને 3 જે છે તમારા સાચા આવશે. યસ, તો અહીંયા કંઈ ગલત આપ્યું નથી દોસ્તો, અહીંયા તમારું સાચું જ થઈ જશે. કયું? યસ, 1, 2, 3, ઠીક છે. યસ, કારણ કે મારી પાસે આન્સર નથી હોતા, આ તો તમે કંઈ કમેન્ટ કરી હોય યા મારા ધ્યાનમાં આવે છે, મારા નોલેજ પ્રમાણે, હા ને, બહુ વધારે તો અનુભવ નથી દોસ્તો. અત્યાર સુધી લગભગ બંધારણની 401 બેચ ભણાવી હશે ઓનલાઈન ઓફલાઈન, એનો અનુભવ જે છે એનો નિચોડ છે. બાકી તો આપણે કોઈ મહાન વ્યક્તિ છે નહીં, ના તો હું બહુ મહાન છું, ના તો તમે મહાન છે, અને મારા તમારા વગર કંઈ અટકવાનું નથી. આ ફેક્ટ છે. પણ સેલ્ફ ડેવલપમેન્ટ હશે તો આપણે સારી રીતે લાઈફ જીવી શકશું, આમ કરી શકાશે, અને બાકી મારા તમારા વગર કંઈ અટકે એવું નથી હોતું. ઓકે, આગળ વધીએ સાતમા ક્વેશ્ચન તરફ દોસ્તો. નીચેનામાંથી કયા વિધાન જે છે એ આપણા સાચા છે એ તમારે મને કહેવાનું થાય છે. સો ભારત દેશમાં જે છે એ વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપે છે. ભારત દેશમાં જે છે એ વડાપ્રધાન હશે તો એ વડાપ્રધાન શું હશે? તો કે ભાઈ રાષ્ટ્રપતિ મહોદયને સલાહ આપે છે, હે ને. વડાપ્રધાન અને મંત્રી પરિષદની સલાહ મુજબ જે છે એ રાષ્ટ્રપતિ મહોદય જે છે એ કામ કરતા હોય છે. આવું ભારતના બંધારણમાં જે છે એ કીધેલું છે કે પીએમના વડપણ હેઠળની, પીએમના વડપણ હેઠળની મંત્રી પરિષદની સલાહથી રાષ્ટ્રપતિ કામ કરશે. ઓકે, રાષ્ટ્રપતિ સલાહને એકવાર પુનઃ વિચાર માટે મોકલી શકે. જી હા દોસ્તો, ભારત દેશમાં જે છે એ 42મો સુધારો એવું કહે છે કે પીએમ અને મંત્રીઓની સલાહ મુજબ રાષ્ટ્રપતિ કામ કરશે. 44મો સુધારો એવું કહે છે કે આ સલાહને એક વખત પરત કરી શકે. જ્યારે પરત કરેલી સલાહ કોઈ પણ ફેરફાર વગર આવે તો એ માનવી જ પડે છે. તો આ વસ્તુ અહીંયા સાચી થઈ જાય. પુનઃ વિચાર પછી રાષ્ટ્રપતિ સલાહ માનવા બંધાયેલા નથી. ના, બંધાયેલા છે. એક વખત સલાહ પુનઃ વિચાર માટે મોકલેલી છે, પછી સલાહ આવે તો એ માનવી જ પડે. આ જોગવાઈ 42માં જે છે એ બંધારણીય સુધારા દ્વારા જે છે એ જોડવામાં આવેલી હતી. તો ભારત દેશમાં જે છે આવી જોગવાઈ ક્યારે? તો કે ભાઈ ક્યારે? તો કે 42 ને 44, ત્યાં ઓલરેડી મેં તમને કીધેલું જ છે દોસ્તો, હે ને? તો 1, 2 અને 4 જે છે સાચા થઈ જાય તમારા. પ્રધાનમંડળના સભ્યોમાં કયું વિધાન ખોટું છે? યાદ રાખવાનું છે દોસ્તો, ખોટું કયું છે એ છે. ઓકે, મંત્રીમંડળની કુલ સંખ્યા 15% કરતા વધારે હોવી જોઈએ નહીં. ઓફકોર્સ દોસ્તો, 91મો સુધારો 2003 છે. પણ મંત્રીમંડળ જે છે દોસ્તો યાદ રાખવાનું, અહીંયા વાત થાય છે લોકસભાની અને રાજ્ય હોય તો વિધાનસભાની, રાજ્યસભા કે વિધાન પરિષદની વાત નથી કરતા, હે ને? 91મો સુધારો 2003 એવું કહે છે કે ભાઈ વધુમાં વધુ કેટલા ટકા? 15%. ઓછામાં ઓછા કેટલા? 12. દિલ્હીમાં 7, પોંડિચેરીમાં 6. આ બે અપવાદ છે. ઓકે, અને સુધારો કેટલામો? 91મો. ક્યારે થયો? 2003માં. તો મતલબ કે આ બાબત સાચી થઈ જાય. મંત્રી બનવા માટે સંસદના કોઈ એક ગૃહનું સભ્યપદ ફરજિયાત છે. આમ જોવા જઈએ તો મંત્રી તમે જ્યારે બનો છો દોસ્તો, ત્યારે તમારે ગૃહના કોઈ પણ સભ્યની જે છે એ ન હોય તો પણ તમે બની શકો છો. શું કામ? કારણ કે તમારે 6 મહિનામાં પદ લઈ લેવાનું થાય, હે ને? આવું ભારત દેશમાં જે છે એ કીધેલું જ છે કે કોઈ વ્યક્તિ જે છે એ પીએમ બને, કોઈ વ્યક્તિ મંત્રી બને તો ગૃહનો સભ્ય ન હોય તોય બની શકે છે, પણ 6 મહિનામાં પદ લઈ લેવું પડે. તો બીજું ગલત. મંત્રી પદ માટે શપથ લેવાની જોગવાઈ નથી. એ ભાઈ, મંત્રીના શપથ ના બને, આવું તો બને જ નહીં, જોગવાઈ છે જ. દરેક મંત્રી રાષ્ટ્રપતિની રાજી ખુશી સુધી પદ પર, રાષ્ટ્રપતિની દોષ, પીએમની રાજી ખુશી હોય તો રહી શકે છે દોસ્તો, હેના? તો યાદ રાખવાનું થશે કે કયું? તો કે ભાઈ 2, 3 અને 4 આ ખોટા સાબિત જે છે એ આપણે કરવાના થશે. તો તમારા પાસે રાઈટ આન્સર અહીંયા શું આવશે? 2, 3 અને 4 જે છે એ સાચા એક્ઝામ્પલના દ્રષ્ટિકોણથી, કારણ કે પેલું ખોટું સાબિત થઈ જશે. ઓકે, અને જો અહીંયા તમને ઓપ્શન એવું આપ્યું કે સાચું કયું થાય, તો માત્ર એક જ સાચું થાય, તો એ ઓપ્શન નહોતા. ડન. ઓકે, 9, નીચેના બાબતના મૂલ્યાંકન કરો. પ્રધાનમંત્રી સંસદમાં સૌથી મોટી પાર્ટીના નેતા હોય છે. ઓફકોર્સ ભાઈ, જેને સૌથી વધારે જે છે એ સીટ મળી હોય છે એ પાર્ટીના નેતા કહેવાય. પ્રધાનમંત્રી કેન્દ્ર સરકારના જે છે એ મુખ્ય પ્રવક્તા કહેવાય છે. ભારત દેશમાં પ્રધાનમંત્રી જે છે એ શું કહેવાય? કેન્દ્ર સરકારના પ્રવક્તા કહેવાય. પ્રધાનમંત્રી રાજ્યસભાનો સભ્ય ન બની શકે, ના, એવું ન હોય. આપણે ત્યાં દોસ્તો જે છે એ ઇન્દિરા ગાંધી હતા. ડીવાયએસઓમાં પૂછાયેલો ક્વેશ્ચન છે એને કે જે આપણે ત્યાં ઇવન અટલ બિહારી વાજપેયી સાહેબ 3 વખત પીએમ બન્યા, એમાં એક વખત જે છે એ રાજ્યસભાના સભ્ય હતા. ડોક્ટર મનમોહન સિંહ આ પણ દોસ્તો હતા. સો કહેવાનો તાત્પર્ય કે તમે રાજ્યસભાનો સભ્ય હોય તો પણ મંત્રી તો બની જ શકો, પ્રધાનમંત્રી તો બની જ શકો, તો આ ગલત કહેવાય. પ્રધાનમંત્રી ત્રણેય સેનાના રાજનૈતિક વડા કહેવાય. મેં હમણાં જ તમને લાસ્ટ ટુ લાસ્ટ ડેમાં લગભગ વાત કરી હતી કે આ ત્રણેય સેનાના રાજનૈતિક વડા કહેવાય, તો સાચું થઈ જાય. તો 1, 2 અને 4 તમારા જે છે સાચા થઈ જશે. ઠીક છે, ચલો લાસ્ટ વન. મંત્રી પદ માટેની જે છે એ અલગ અલગ પ્રકારના બાબતોનો તમારે વિચાર કરવાનો થાય છે દોસ્તો. ઓકે, સો મંત્રી પદ માટે સંસદના સભ્ય હોવાની જરૂર છે, પણ સભ્ય ન હોય તો 6 મહિનામાં ચૂંટાવવું ફરજિયાત છે. હમણાં જ મેં તમને વાત કરેલી છે. કેબિનેટ મંત્રીઓ નીતિ નિર્માણમાં ભાગ લે. મંત્રીઓના પ્રકારમાં એક કેબિનેટ મંત્રી આવશે, એક રાજ્ય કક્ષાના આવશે, એક રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલા પણ આવશે દોસ્તો, અને એક જે છે એ ઉપમંત્રી આવશે. ઠીક છે, યસ. તો એ નીતિ નિર્માણમાં મુખ્ય ભાગ લે છે, તો આને યાદ રાખવાનું. રાજ્ય કક્ષાના મંત્રીઓ કેબિનેટના સભ્ય નથી. હા, રાજ્ય કક્ષાના મંત્રીઓ કેબિનેટના સભ્ય ન કહેવાય. ઉપમંત્રીઓને કોઈ વિભાગનો સ્વતંત્ર હવાલો જે છે એ આપવામાં આવતો નથી. યસ, ઉપમંત્રીઓને કોઈ સ્વતંત્ર હવાલો જે છે એ આપવામાં આવતો નથી. તો એનો મતલબ થાય 1, 2, 3, 4, આ બધું જ જે છે એ તમારે યાદ રાખવાનું થાય. ડન છે? ચલો, તો આટલું આવડી જશે તો વાંધો નહીં આવે. તો આજે દોસ્તો આપણો કેટલામો દિવસ છે? તો કે ભાઈ આજે આપણે જે છે એ આપણું મસ્ત મજાની જે છે એ ગાડી ચલાવી છે અને 10 દિવસ પૂરા થયા. હવે યાદ રાખજો, 11મા દિવસે શું કરવાનું છે? મેં તમને કીધેલું હતું દોસ્તો કે ભાઈ આપણે એવો પ્લાન બનાવ્યો છે 80 દિવસનો કે જેમાં એક દિવસથી 80 દિવસ તમે જોડાશો તો એકને એક સિલેબસના ટોપિક 3 વખત હું પૂરા કરીશ. આ પ્લાન શું છે એના માટે 2 કલાકનો એક લેક્ચર મેં મૂકેલો છે, તો એ 2 કલાકનો લેક્ચર જે છે આપ શાંતિથી જોઈ લો એવું હિતાવહ છે. એકને એક વસ્તુ 3 વખત આપણે રિપીટ કરશું તો આવડવાની સંભાવના સારી છે. તો કહેવાનો તાત્પર્ય એ છે દોસ્તો કે ભાઈ હવે જે છે એ આપણે ત્યાં ડે 1 થી લઈ અને ડે 10 સુધી જેટલું કર્યું છે એ ડે 11માં એનું રિવિઝન કરવાનું થશે. તો આવતો કાલનો જે છે દોસ્તો, જેમાં તમને રાષ્ટ્રપતિ, સંસદ, પીએમ, વાઇસ પ્રેસિડેન્ટ, આખી કેન્દ્ર સરકાર જેટલા ક્વેશ્ચન મેં તમને કરાવેલા છે એ કેન્દ્ર સરકારના ક્વેશ્ચન રિવિઝન પેટે આવતીકાલે 10 આવશે. એટલે શું થાય છે કે વ્યવસ્થિત વન બાય વન રિવિઝન થઈ જાય. કેન્દ્ર સરકાર એક વખત તમે વાંચી છે, ફરીથી પાછું તમે કરશો, કામ પૂર્ણ થઈ જશે, હેને? મસ્ત મજાનું જે છે આવડી જશે. તો આ થઈ શકશે, તો વાંધો નહીં આવે. તો આવતીકાલે ફરીથી રિવિઝન, નવા ટોપિક આપીશ તમને, પણ તમારે નવા ક્વેશ્ચનનો સામનો કરવાનો થશે. અને આવી રીતે તમારે ભણવું હોય અને તમને એમ થાય કે સર મજા આવે છે, સારું કોન્ટેન્ટ મળે છે, તો આ નંબર પર તમારે એક મેસેજ કરી દેવાનો જોઈન્ટ લખીને, અને હું તમને જોઈન્ટ કરી દઈશ. ઠીક છે? એટલે તમને આવી રોજની ડિટેલ મળતી રહેશે. તો આવતીકાલે દોસ્તો જે છે એ 20 તારીખ છે, ઓક્ટોબર મહિનો છે અને 2025 છે. મળીએ છીએ આવતીકાલે મસ્ત મજાના કેન્દ્ર સરકારના રિવિઝન બાબતના એક 10 ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી મને વિરામ આપો. આવજો, bye, see ya, thank you very much દોસ્તો.